મુઠ્ઠી મારે ભાંગે તો મીઠી લાગે.
એવું હોય કામ ભંગે.
આ અમારી ખડેલી હોય એક તો બે ગઈ એ ઊભી થઈ. એ હે હું હે ને આ બે હમાઈ જાઉં કા.
બે ઠેલી તો આરામથી લેવાય જાય મોટરસાઇકલ.
મીઠું નાખી ને સાહીનો મસાલો. જય શ્રી કૃષ્ણ સીતારામ. અટાણે 6:30 વાગ્યા ની સાહે નામે તે વીસમાં લાઇટી જબાકો માર્યો તો તે જે નથી થઈ. પછી આવે તે હારનો કોથરી ને હજી ભીમ દોવાની બાકી છે, બે દોવાય એક બે. ને કીડીયું સળી ઓલી કરા ગઈ હતી ને તે અટાણે ને કીડી બહુ નીકળે, કીડીયું મોકળે. અને સાહ થઈ જાય, સાહ વધારે ને પછી ભીમ દોવા જાય. ને મીંદડા હે ને વ્યાં જાય ને પાછા આવે, ઓલી કોર જાય ને તે વાર પાછા આવે. કે એ કોરા કઈ રહેવાનું નથી, ગોડાઉનમાં હે પણ ગોડાઉનમાં કૂસો ન હોય તે ઘણી ઘણી બધે જાય ઢોરને નાખવા. ખાણ ને બધું અમે ગોડાઉનમાં નાખીએ, વાર પાછા ભાગે. હવે એકાદ દી ગોડાઉનમાં રહીએ, એ પાછા વાર ભાગી આવે. એ દૂધ ને સાહેબ બે કલાક પછી પી દોવા જા. નાની હિંગડામાં હાકર સડાવે ગમાડે મને ઓહ કે આ પીહું મારી અમુક અમુક હે ને અમુક સાની મની ઉભે બહુ વાંધો ના આવે. નજીકથી ભીં દોવે એ જ બાકી છે દોવાની. તો હું આવી હતી ઘુમરા મારે ને થોડુંક ખાધું ખાણ ને પૂરો ને સાંજે થોડીક દોઈ હતી ને અટાણે થોડીક દોઈ. પછી થોડું થોડું ખાવામાં સડી જાય ને પછી રનિંગમાં સડી જાય કે તાવ હોય નથી, ધીરે ધીરે ખાઈ. નાની ગદપ નાખી દીધી હેઠી ને હવે ગદપ બગડે ગલ જેવી થઈ ગઈ હતી, બહુ ન ખાઈ હું કઈ ગલ જેવી થઈ ગઈ હતી. સાડી મોટી ખાઈ મન મૂકે ન ખાઈ પીવું બહુ ન ભાવતી વાહાટું. ને થોડુંક ખાણ ખાધું ને થોડુંક મૂકી દીધું. ને રામમામા ભેગલા ભેગા કરી દઈએ વાહિંદાના, તે હલબા લાગે ચોરીયું નાખાવ્યું ને ભરાવ્યું. 9:30 વાગ્યા મારે હંજવારી કાઢવાની છે. જે સાટા આવતા હતા લુગડા જરીક મોડે હતો પેલા હંજવારીઓને એ કરી નાખાતી, ઘરનું કામ થઈ જાય. અને આ ખુલ્લી ઓરે તે પવન મળે પાછો તે મેલા રોડા જાય વા પછી લુગડા ધોવા ને પછી સેલા હંજવાર પોતા ના કરી. ને દળણું દર્યું હતું ને તે ઘંટી સાફ કરવાની. ઘંટી હે ને સાફ કરવાની રહી જાય ને તો પછી કાંઈ ભૂલાઈ જાય ને રહી જાય તો પછી ઝાઝી વાર લાગે. ગરમ ગરમ લોટ હોય ને સાફ કરી નાખીને તો ફટાફટ થઈ જાય. તો હું કાચ પોતાય થઈ જાય ને ઘંટી સાફ થઈ જાય ને બે ના મોડેરું કરી પણ લુગડાનું કામ કરી લે ને ઘંટી સાફ કરીએ, હંજવારી પોતા કરીએ ને તો થોડીક વધારે વાર લાગે.
આ બેહવાનો ખાટલો લુગડા હુકવવાનું કરી દીધો.
સાચી વાત. આ તમારા હુકવા રૂમાલ ને બીજું કઈ બહુ નથી હુકાવતી.
કામ હાસી વાત.
પછી પાટી હે ને તે લીલી હોય, જો હુકાઈ ગયેલું હોય ને તો હુકાય, નકર ન હુકાય. આ જરીક તડકી જેવું નીકળ્યું અટાણે મોડું મોડું તે હવે હુકવા નાખે મેળે પણ હુકાઈ ગયું ને વા ઝાડવા નથી હુકવવા દેતા.
હા. નડે.
હે 10 પડી જાય ને 10:30 ચા પાણીનું કરીએ ને.
હા.
ને નારિયેળ ઉતારવા આવ્યા તે કઈ દીધા નારિયેળ?
કઈ
સે દીધા છે એટલે
થોડા ઘણા નીકળે.
કેટલા દીધા?
15 રૂપિયાની, એટલે 16 રૂપિયા.
એક નારિયેળનો ભાવ 16 રૂપિયા કઈ તો ચાલુ ફેરે તો જરીક વધારે હે, ઓલે ફેરે તો 12 રૂપિયાના જ લેતા.
હમ. હમ.
હા, એક આગલી ફેરે આણે આગલી ફેરે લગાતા ને 12 રૂપિયાના જ લગાતા.
હમ.
તો સારું હાલ ફેરે થોડા આવ્યા. હું તો કે નહીં તાકોરા થોડા હતા ને ઓલી કોરા અહીં ઓલી કોરા હું હમણાં કદી ગઈ નથી.
હા, ઈ કોરા હે, થોડા ઘણા હે, કઈ જાજા નથી.
રેડી હારા. હા, ઓલી કોર નારિયેળીનું હે
હાલો તો મારે જ જાવું.
કેમ?
પેલા જાઉં એટલે ભીં ને દવા લેવા, પછી જાઉં.
આજ તો ખાતી હતી થોડું થોડું.
બે ગોળીઓ લેતો આવે તો ખાવા સડે જાય.
તો લેતા આવું, હું સા કરી દે, સા પીએ ને પછી જાઉં.
સા આગળ આવે ને પેલે હું તો થોડોક મારુતિ નગર જ છે.
ના જડી જશે દવા તો સારું.
હા.
નારિયેળ નથી ઉતરા, થોડાક ઉતરા. સા કર્યો ને સા કર્યો ને બટાટાની શાક વઘારું ગેસી. મોડું થઈ ગયું. મંજુ ફૂઈ ના બહાર ગામ ગા તો એમ કે ગેસી શાક વઘારે ને છોલે રોટલા કલાક બે થઈ બટાટાની શાક નાખ્યું ને થોડાક બટાટા કર્યા ચિપ્સ ને આમાં જરીક મીઠું નાખી ને સાહીનો મસાલો શાકમાં સમસો ફેરવા હતા ને પછી નાખીને પાણી. બટાટા નવા હાથે સોળવામાં થોડીક વાર લાગે તે હાટું તેલમાં સોળવીએ ને તો વહેલા સળે છે. અગિયાર 11:45 વાગ્યા ને આમ જાય બીજા ખેતરે ખાતર છાંટવા, જવારમાં ખાતર દેવા જાય ને ખાતર થેલી હે ને મારે જવાનું છે ને મોટરસાયકલમાં કી લઈને જાય જોવાનું છે.
એટલી વસ્તુ હે ને નો પડે.
એ હે હું હે ને આ બે હમાય જાઉં કા.
બે ઠેલી તો આરામથી લેવા જોઈએ મોટરસાયકલ.
જોઈએ જોઈએ હું કામ થાય એના કાગળથી મારે ઉતરવું છે હેઠું કઈ.
ન ઉતરે.
હમ.
જોવે કે આ કોણ અટાણે આવ્યું? આ અમારી ખડેલી હોય એક તો બેસા ગઈ, એ ઊભી થઈ. એ આમાં સર હે.
આપણી એવા હે, હું આવા એટલે આવે.
તમે આવતા હે તો આવતી હે ને. એ ઊભી થઈ
ક્યાં તો કાંટા આડા મૂકીએ તોય ભાંગી.
તો એ ભાંગે નાખે. ને આ એમાં પાણી ભર્યું ના પાણી પીએ ને આમાં સરે રહ્યું પછી. આમાં જો પાણી થઈ ગયું થોડું થોડું.
હા, હેઠામાં હે એટલું પાણી ઘણું.
હા, આમાં જો એટલે
બે વાહુ ખાલી હે, બે વાહુ ખાલી હે, તો સરવા આવવા
પછી નહીં આવે હવે.
હા.
પછી આખા માં પાણી ફૂલ ભરાઈ જાય હે વાલા બાવળ હું કઈ ગલ બાવળ હોય ના લગન. અમારી સવારી હે ને પુગે તો આવી મને કે નહીં પુગે. આમ બે હું થોડુંક અઘરું લાગે હો, બાસ કહો તું એ પણ મોટરસાયકલમાં આ કોઈ નથી આવતું ને આમાં મલક સરળ હે. આવતી હતી હે કે નથી આવતી?
આ દુસરો છે મતલબ. હા હોય.
હોય તો વાંધો નહીં, હું કઈ કરો થોડો. ને આ છે જવાર હે.
આ કઈ ને ઘુમરા.
હોય ને આ જવારમાં મારે ખાતર મારવાનું છે. આખામાં ઘૂમરો લાગે છે.
આ રાતે ચટકો કાલે આ ભરતી છે.
હોય હા, એ આવ્યા હતા કાલે. આજે મંજુ ફીન બાર ગામ ગાતી રાઈસી ફ્રી ઉતાતી કે હું જા તો હું કે હું આવ અટાણ હું નેવરી થઈ ગઈ છે. ને આમાં અમારે દેવાનું છે ખાતર ને આ ખાતર તૈયાર થાય કે
ખાતર તૈયાર થાય.
ખાતર ભરવાનું છે ડોલમાં ને એક હીમો પાણીનો લે, હીમો ડૂકે ત્યાં લગન ખાતર સાટ લેવાનું છે. આ ખાંડ જેવું છે ને.
ખાતર ઓલું છે, જાડું છે. હેઠે હેઠો રાખ, હેઠે મૂકી દે ડોલ.
હું તો હલબું લાગે હેઠું નો ઢોલે ને આમ ભેગું કાળું કાળું કામ.
એમાં નીકળે ખાતર.
થોડું સિક્કા ડોલ ભરવાની છે. વજન હોય હો આમ.
વજન તો હોય ને.
એ હે ને ફોન ને આ ખોડે ને મંડીએ સાટવા વેલેરું સટાઈ જાય. 12 વાગવા આવ્યા.
હા, હાલો તો.
હવે મારે ને સેલો ક્યારો રહ્યો, બાકી ખાતર સટાઈ ગયું. કઈ રાઈસી એના ભાગનો ક્યારો સટે, એવા મારા ભાગનો એક રહ્યો.
હા, એક જ ક્યારો સેલો.
એક જ સેલો રહ્યો. હું આ થોડીક પૂરો ખાતી હતી વાવી. રે રે ને તડકો થયો જરીક.
આ હે ઓરડી ને વાય.
હા, બે ખેતરમાં હાલે ને કે.
હા
હા, સાટવા માંડા ઉગે જાય ને.
હા.
ફીટ 1 વાગ્યાના ખાતર સાટ લીધું. ને જઈએ વાડીએ ને ખોડેલા હોય ને ભાગે ગતા ઓલો ડેલો ખુલ્લો મૂકીને આવ્યા હતા ને તે આગળ નીકળે ગયા ખેતર ને બાર બાર, પછી રાઈસીને મૂકવા ગયો, નકર વેલેરું સોટે મૂકવા કામ લેવા ગયા.
આ કાઠ વાગો જવું પડ્યું.
પાછું લેવા જાવું, નકર વ્યા જતા આડાવરા. હમણાં કે નહીં જાય, તમે ખુલ્લું મૂકીને આવ્યા, અમારું તો કલાક ને આમ નથી થઈ જાય, એને બદલે કલાક થાય.
હા.
પછી હું એકલી સાટતી હતી.
વાર લાગી થોડીક, નકર વહેલા ના પૂગે જતી, 1 વાગે જ ઘેર પૂગે જતી.
હા, ત્યાં ને 1 વાગે ગયો ને જો પાછો અમે છે ત્યાં આખો આવ્યા વરે પછી.
હા, સેટ વાં સોરે.
હા, ખૂણામાં. ને એવું ઘેર જાય, હા, કામ કમ્પ્લીટ થાય, ખાતર સટાઈ ગયું, મેનું ફરવડું આવે તો હાલે ને કઈ.
હા.
તો હાલે હવે ઘેર જઈને ખાવા પીવાનો પ્રોગ્રામ કરીએ. આ કઈ જડે નહીં, કઈ આ દુકાનનું કઈ હે નહીં. ને ગામ આડું ન આવે, અમે અહીંથી આવીએ તો ત્યાં ફરીને આવીએ તો ગામ આડું આવે અમારું કઈ. અહીંથી આવીએ તો ન આવે.
ત્યાંથી જરાક થઈ કામ ના કિલોમીટર એક થાય આપણી વાડી.
હા, આથી 1 કિલોમીટર થાય. તો હાલા બોરિયા બિસ્તરા લેતા જઈએ.
આથી દેખાય વાડી.
વાડી નહીં દેખાતી, દેખાય ઝાડવા આડા આવે છે. નથી આવતા.
જો દેખાય.
હા.
ધોરું મકાન ને દેખાય એને વળી કરે.
હા, એટલું બધું કઈ.
હા, એક બાસ્કુન માથે લઈ જવાનું હે.
ઓલે ફેરે હું સિક્કા બાસકામાં બેઠી આવી મોટરસાયકલમાં, તો હાલ ફેર તો થોડું હે કામ, થોડુંક છે. ને આ સુંદરી તો હે ને કઈ કામ ન આવે, રોગે હાસો વાલે આવે.
તો કીધું કે નહીં લાગે તો કે લખીએ.
હું કે વળે લાગે તડકો તો કામ કરું? મજા આવે ને ખાવાની કે?
હા.
બટાટાની શાક, બાજરાના રોટલા.
બટે ક્યાં કઠોળ હોય ને સવાય નહીં ને ભૂકો કરવા પડે અમારે કઈ.
ના, ના, સવાય નહીં.
મને કે કઠોળ થતા હોય તો કઈ જાણે બટેટા.
ના રે. પણ એ અસલ ઓલું કરે ને ખવાય ને ભાંગે. બધું મિક્સ થઈ જાય. ને મારે ખાવી ડુંગળી. મુઠ્ઠી મારે ભાંગે તો મીઠી લાગે.
એવું હોય કામ ભંગાય?
ભંગાતી ને.
એ.
ભંગાઈ ગઈ. આ ખાવાની મજા આવે.
હાલો તો ખાવા માંડો. બટેટાનું શાક ને સાસની રોટલો ને ડુંગળી.
ડુંગળી.